તો મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે Unjha ભાજપમાં ભૂકંપની સ્થિતિનું નિર્માણ થયું છે. Unjha ભાજપના કાર્યકરોએ ઉમેદવાર નક્કી કરવા બદલ સમિતિ નીમી છે અને સમિતિ દ્વારા ઠરાવ કરી અને ભાજપને મોકલી આપવામાં આવ્યું છે, જેમાં કેસી પટેલ અથવા આશાબેન પટેલ જેવા નવા ચહેરાને ટિકિટ આપવામાં આવશે નારાજગી પ્રવર્તી રહી છે. આ સાથે જ કેસી પટેલે એપીએમસીને તોડી હોવાનો પણ ઠરાવમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ ઠરાવ સ્થાનિક અને મૂળ ભાજપ વ્યક્તિએ જ ટિકિટ આપવાની માંગ કરવામાં આવી રહી છે. આ સાથે જ ઠરાવમાં એવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે લવાદ સમિતિને પૂછ્યા વગર ટિકિટ અપાશે તો ભાજપને નુકસાન વેઠવું પડશે. તો આ અંગે વધુ વિગતે વાત કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા સંકેત. સંકેત, હાલ ઊંઝામાં જે રાજકીય પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ભાજપ માટે ક્યાંક ભૂકંપ જેવી પરિસ્થિતિ છે, શું સમગ્ર અપડેટ્સ?
જો વાત કરવામાં આવે તો Unjha જે વિધાનસભા છે તેમાં પેટા ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી છે, તેવામાં હવે ભાજપમાં બે જૂથો આમને સામને થવા ગયા છે. આશાબેન પટેલ અને પૂર્વ ધારાસભ્ય નારાયણભાઈ પટેલના આ બંને જૂથો અલગ અલગ કામ કરી રહ્યા છે અને આ એપીએમસી જે તોડવાની જે વાત કરવામાં આવી રહી છે તેમાં અત્યારે હાલ આ સમિતિની રચના કરવામાં આવી છે. જે આ જે સમિતિ છે તેમને આજે બાણું વ્યક્તિઓએ ભેગા મળીને આજે જિલ્લા જે કમલમ ખાતેનું જે કાર્યાલય છે ત્યાં ખાતે તેમને સુપ્રત કર્યું છે આવેદનપત્ર, ને એવો ઠરાવ કરવામાં આવ્યો છે કે આ બાણું વ્યક્તિઓમાંથી પૂછીને જ ટિકિટની વહેંચણી કરવી અને કેસી પટેલ સહિતને આશાબેન પટેલને ટિકિટ નહીં આપવી, જેના કારણે આવનારા સમયમાં ઊંઝામાં જે દબદબો ભાજપનો છે તે દબદબો યથાવત નહીં રહે તેવા સંકેતો અત્યારે હાલ તેમને વ્યક્ત કર્યા છે. અને આજે સમગ્ર મામલો છે તેમાં ચોક્કસથી ભાજપમાં બે જૂથ પડ્યા હોય તેવું અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જી,
જી ચોક્કસ, જેવી રીતે કેસી પટેલ અને આશા પટેલને ટિકિટ નહીં આપવાની પણ વાત કરવામાં આવી રહી છે, આગામી સમયમાં કેવા પ્રત્યાઘાત પડી શકે છે આ બાબતને લઈને?
જો વાત કરીએ તો Unjha એ પાટીદાર સમાજનું મોટું ગઢ રહેલું છે. એપીએમસીમાં જેની સત્તા હોય છે તે તમામ સત્તાઓ હવે તે વિધાનસભામાં પણ લાગુ પડતી હોય છે, કે મોટામાં મોટું માર્કેટ Unjha એપીએમસી છે. એમાં જો કેસી પટેલ પોતાનો દબદબો દાખવીને એપીએમસીને હટાવીને નારાયણ પટેલ અને ગૌરાંગ પટેલને હટાવવાની જે આડકતરી રીતે કારસો રચાયો છે તેના કારણે ચોક્કસથી નારાયણ પટેલના જે જૂથ છે અને ભાજપના જે કાર્યકરો છે તેમાં ચોક્કસથી નારાજગી જોવા મળી રહી છે, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થવા ગયું છે. અને હવે આશાબેન પટેલને ત્યાં વિધાનસભાની ટિકિટ સોંપવામાં આવશે કે આડકતરી રીતે એપીએમસીની સત્તા પણ હવે નારાયણ પટેલ પાસે રહી નથી, જેના કારણે આવનારા સમયમાં આ ચોક્કસથી ભડકો વધુ ઉગ્ર બનશે તેવા એધાણ વર્તાઈ રહ્યા છે. એટલે ભાજપની પરિસ્થિતિ અત્યારે હાલ કયા મતદારને મત આપવો તે બાબતે દ્વિધા ચોક્કસથી જણાતા અત્યારે હાલ આ નિર્ણય બાબતે અત્યારે હાલ ભાજપના કાર્યકરોએ પોતાનો નિર્ણય સંભળાવી દીધો છે. ને.
જી સંકેત, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.